નમસ્કાર. શ્રીમદ ભગવદગીતા સાતસો શ્લોકોનું જ્ઞાન. પણ સવાલ એ છે કે શું આજના આધુનિક જીવનમાં એ આપણને કામ આવી શકે? સુખ, શાંતિ અને સફળતા, શું આ બધું ગીતામાંથી મળી શકે છે? ચાલો, આજે આપણે ગીતાના આ ગહન ઉપદેશોને સરળ રીતે સમજીએ અને જોઈએ કે તેને જીવનમાં કેવી રીતે ઉતારી શકાય.
ગીતાની શરૂઆત જ એક ખૂબ જ ગહન વાક્યથી થાય છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હું દરેક જીવના હૃદયમાં આત્મા સ્વરૂપે રહું છું. આનો મતલબ શું થયો? મતલબ કે ઈશ્વર ક્યાંય બહાર નથી, એ આપણી અંદર જ છે. અને આ જ આ જ ગીતાનો મૂળભૂત પાયો છે. પોતાની અંદર રહેલા એ આત્માને ઓળખવો એ જ સાચું જ્ઞાન છે.
તો આ સમજણની સફરમાં આપણે કયા કયા મુદ્દાઓ પર વાત કરીશું? સૌથી પહેલાં આપણે આત્માના સાચા સ્વરૂપને જાણીશું, પછી કર્મના સામર્થ્યને સમજીશું, ત્યાર પછી જીવનના સંઘર્ષો માટે જ્ઞાન મેળવીશું અને છેલ્લે આંતરિક શાંતિનો માર્ગ શોધીશું.
તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા વિષયથી, આત્માનું સાચું સ્વરૂપ. ગીતા એક વાત પર ખૂબ ભાર મૂકે છે કે બધા જ જ્ઞાનનો પાયો છે આત્મજ્ઞાન, એટલે કે પોતાની જાતને ઓળખવી. ગીતા બહુ સીધી અને સ્પષ્ટ વાત કહે છે. ભલે કોઈ વ્યક્તિ આખી દુનિયાનું જ્ઞાન મેળવી લે, મોટા મોટા ગ્રંથો વાંચી લે, પણ જો એ પોતાની જાતને જ ના ઓળખે, પોતાના સાચા સ્વરૂપને ના સમજે, તો એ અજ્ઞાની જ છે. સાચું જ્ઞાન બહારથી નહીં, અંદરથી શરૂ થાય છે.
હવે જુઓ, ગીતા આત્મા અને મન વચ્ચેનો તફાવત કેટલી સુંદર રીતે સમજાવે છે. આત્મા એ આપણો અંદરનો અવાજ છે, જે હંમેશા સાચું શું છે એ જાણે છે, એ શાશ્વત છે. પણ આપણું મન, અરે એ તો ચંચળ છે, ઈચ્છાઓ અને દુનિયાદારીમાં ફસાયેલું રહે છે. અને જીવનનો સૌથી મોટો પડકાર જ આ છે, મનને સમજાવીને આત્માની વાત સાંભળ.
તો આત્મા અને મનની વાત તો થઈ, પણ હવે આગળ શું? હવે વાત આવે છે કર્મની, એટલે કે આપણા કામની, આપણી એક્શનની. ચાલો આપણા બીજા વિભાગમાં જોઈએ કે કર્મની શક્તિ શું છે અને ગીતા એના વિશે શું કહે છે.
ગીતામાં આધ્યાત્મિક વિકાસ માટે મુખ્યત્વે ત્રણ રસ્તા બતાવ્યા છે. પહેલો છે ધ્યાન યોગ, એટલે કે મેડિટેશનનો રસ્તો. બીજો છે જ્ઞાન યોગ, એટલે કે જ્ઞાન અને વિવેક દ્વારા સત્ય સુધી પહોંચવું. અને ત્રીજો, જે ખૂબ જ મહત્વનો છે, એ છે કર્મયોગ, એટલે કે ફળની આશા રાખ્યા વગર કામ કરવું. અને જાણો છો, આ ત્રણેયમાંથી ગીતા કર્મયોગને સર્વોચ્ચ માને છે. કેમ? કારણ કે દુનિયામાં રહીને કામ કરતા મોટાભાગના લોકો માટે આધ્યાત્મિક ઉન્નતિનો આ સૌથી વ્યવહારુ અને અસરકારક માર્ગ છે.
તો પછી આ નિસ્વાર્થ કર્મ કરવું એટલે શું? એના સિદ્ધાંતો બહુ સરળ છે. પહેલું, ફક્ત પોતાનું કર્તવ્ય કરો, પરિણામ શું આવશે એની ચિંતા છોડી દો. બીજું, જે પણ કામ કરો એ માનવ કલ્યાણને ધ્યાનમાં રાખીને કરો. અને જુઓ, રાજા જનક જેવા મહાન જ્ઞાનીઓએ પણ આ જ રસ્તે ચાલીને પરમસિદ્ધિ મેળવી હતી.
સારું, કર્મની વાત તો સમજાઈ, પણ જીવનમાં મુશ્કેલીઓ તો આવવાની જ છે, ખરું ને? તો ચાલો હવે ત્રીજા ભાગમાં જોઈએ કે જીવનના આ યુદ્ધો લડવા માટે ગીતા આપણને શું વ્યવહારુ જ્ઞાન આપે છે.
જરા એક ક્ષણ માટે વિચારો, જ્યારે જીવનમાં કોઈ મોટી મુસીબત આવી પડે, ચારે બાજુથી બધું ગૂંચવાયેલું લાગે, ત્યારે એવી કઈ વસ્તુ છે જે ખરેખર આપણને બચાવે છે? આપણને ટકી રહેવાની હિંમત ક્યાંથી મળે છે? ગીતા કહે છે કે મુશ્કેલીના સમયે આપણી સાચી ઢાલ આ સાત ગુણો છે: આપણો જ્ઞાન, આપણી વિનમ્રતા, બુદ્ધિ, અંદરનું સાહસ, કરેલા સારા કર્મો, સત્ય બોલવાની આદત અને ઈશ્વરમાં અતૂટ શ્રદ્ધા. આ ગુણો હોય તો ગમે તેવી આપત્તિમાંથી બહાર નીકળી શકાય છે. સાચી શક્તિ ક્યાંથી આવે છે એ સમજવા માટે આ ઉદાહરણ બહુ જ સરસ છે. જો, ગરમ લોખંડને તમે ગમે તે આકારમાં વાળી શકો છો. આપણું મન જ્યારે ગુસ્સામાં કે ચિંતામાં હોય ત્યારે આવું જ કમજોર હોય છે. પણ એ જ લોખંડ જ્યારે ઠંડુ અને શાંત હોય છે ત્યારે એ એકદમ મજબૂત અને અડીખમ બની જાય છે. બસ, આપણું મન પણ એવું જ છે. શાંત મન જ આપણી સાચી તાકાત છે.
અને જીવનના આ યુદ્ધમાં જીતવા માટે ગીતા આપણને ત્રણ શસ્ત્રો આપે છે. પહેલું, ધર્મ, એટલે કે આપણું ન્યાયી કર્તવ્ય. બીજું, ધૈર્ય, એટલે કે ધીરજ. અને ત્રીજું, સાહસ, એટલે કે હિંમત. આ ત્રણ સાધનો જેની પાસે હોય એ કોઈ પણ લડાઈ જીતી શકે, ભલે તે બહારની હોય કે અંદર. તો આપણે આત્માને સમજ્યા, કર્મને જાણ્યું અને જીવનના યુદ્ધ માટેના શસ્ત્રો પણ જોયા. પણ આ બધું શાના માટે? આ બધાનો અંતિમ ધ્યેય શું છે? એ છે આંતરિક શાંતિ. તો ચાલો હવે આપણા છેલ્લા અને સૌથી અગત્યના વિભાગમાં જઈએ અને જોઈએ કે એ શાંતિનો રસ્તો કયો છે.
ગીતા એકદમ સ્પષ્ટ કહે છે, શાંતિના માર્ગમાં સૌથી મોટા અવરોધો ક્યાંય બહાર નથી, એ આપણી અંદર જ છે. આપણો પોતાનો અહંકાર અને આપણી લાલચ આ જ આપણા સૌથી મોટા દુશ્મન છે, જે આપણી શાંતિ છીનવી લે છે. તો પછી શાંતિ મળે કેવી રીતે? શ્રીકૃષ્ણ એનો સીધો માર્ગ બતાવે છે. જે વ્યક્તિ બધી ઈચ્છાઓનો ત્યાગ કરે છે અને હું અને મારુંના અહંકારમાંથી મુક્ત થઈ જાય છે, તેને જ સાચી અને અપાર શાંતિનો અનુભવ થાય છે. આપણે બધા સુખ શોધીએ છીએ, પણ ક્યાં? પૈસા, પ્રસિદ્ધિ, પદ જેવી બહારની વસ્તુઓમાં. પણ આ બધું તો ક્ષણિક છે.
ગીતા અનુસાર સાચું અને કાયમી સુખ તો સંતોષ અને કૃતજ્ઞતાની આંતરિક સ્થિતિમાંથી જન્મે છે અને આ જ જીવનનો સૌથી મોટો ખજાનો છે. અને અંતે એક વિચારપ્રેરક પ્રશ્ન, જે ગીતાના સંપૂર્ણ સારને રજૂ કરે છે. જીવનની અસલી લડાઈ હંમેશા બહારની દુનિયા સાથે નથી હોતી, પણ પોતાની અંદરના વિચારો, અહંકાર અને ડર સાથે હોય છે. તો આપણું સૌથી મોટું યુદ્ધ કયું છે? બહારનું કે અંદરનું?